પાટણ ST ડેપોમાંથી આમેટ રાજસ્થાન માટે જવાના થયેલી બસ 22 તારીખે સવારે આમેટ પહોંચેલ, જેના નિવૃત્ત કરાર આધારિત કંડક્ટર તરીકે ફરજ બજાવતા રાજેશભાઈ મોદીનો આમેટ રાજસ્થાન ખાતે અકસ્માત થતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. ત્યારે રાજસ્થાનમાં પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર માટે પાટણ જનતા હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા છે. ત્યારે હાલમાં જે બે શુદ્ધ હાલતમાં હોવાનું જાણવા મળી રહ્યું છે. જ્યારે આ બનાવની સમગ્ર સઘળી હકીકતમાં પાટણ ST ડેપોમાં A.T.I તરીકે ફરજ બજાવતા દશરથભાઈ પ્રહલાદભાઈ પટેલે 21 જુલાઈ રાત્રે પાટણથી આમેટ રાજસ્થાન જતી બસમાં કંડક્ટર તરીકે કરાર આધારિત કર્મચારી રાજેશભાઈ મોદીની ફરજ લખેલ અને તેમને આ બસમાં કંડક્ટર તરીકે જવા ફરજ પાડી હતી. ત્યારે બાબતે પાટણ ST ડેપો મેનેજર વિપુલભાઈ રાવળ દ્વારા રૂબરૂમાં પોતાના નિવેદનમાં જણાવેલ કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ અમદાવાદ વડી કચેરીનો પરિપત્ર છે કે કરાર આધારિત કર્મચારીને ગુજરાત રાજ્ય બહાર જતી નિગમ ST બસમાં ફરજ આપી શકાય નહીં. અને આ બાબતે પાટણ ST ડેપોમાં A.T.I તરીકે ફરજ બજાવતા દશરથભાઈ પટેલે રૂબરૂમાં જાણ કરવામાં આવી હતી. આ ઉપરાંત વોટ્સએપ મેસેજ દ્વારા પણ તારીખ 17 જુલાઈના રોજ નિગમના આ પરિપત્રની જાણ કરવામાં આવી હતી. તેમ છતાં દશરથભાઈ પટેલ દ્વારા મનસ્વી રીતે નિર્ણય લઈ કંડક્ટર રાજેશભાઈ મોદી કરાર આધારિત કર્મચારી છે, તેમને ગુજરાત રાજ્ય બહાર જતી બસમાં ફરજ આપવામાં આવી હતી અને તે દરમિયાન તેઓને આમેટ રાજસ્થાન ખાતે ગંભીર અકસ્માત થયો હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે આ સંદર્ભે વધુમાં પાટણ ડેપો મેનેજર વિપુલભાઈ રાવળે જણાવ્યું હતું કે પાટણ ડેપોમાં A.T.I તરીકે ફરજ બજાવતા દશરથભાઈ પટેલે આ બાબતે પોતાની ભૂલ લેખિત ખુલાસો કરીને સ્વીકારી છે. ત્યારે આ બાબતે પાટણ ડેપો A.T.I વિરુદ્ધ શિક્ષાત્મક કડક કાર્યવાહી કરવા વિભાગીય કચેરીને પત્ર અને જરૂરી દસ્તાવેજો સાથે જાણ કરી હોવાનું જણાવ્યું હતું. સમગ્ર ઘટનામાં સ્પષ્ટપણે A.T.I Dasharathbhai પટેલની ફરજ પ્રત્યેની બેદરકારી અને નિગમના પરિપત્રના ભંગની બાબત સ્પષ્ટ થાય છે. જ્યારે આ બાબતે વિભાગીય નિયામક ST નિગમ મહેસાણાનો ટેલિફોનિક સંપર્ક કરતા તેઓએ ફરીથી આવી ગંભીર ઘટના ના બને તે હેતુથી પાટણ ST ડેપો A.T.I Dasharathbhai Patel વિરુદ્ધ ફરજ મોકૂફી સુધીના સખ્ત પગલાં લેવામાં આવશે તેવું જણાવ્યું છે. ત્યારે હવે વિભાગીય કચેરી મહેસાણા દ્વારા A.T.I Dasharathbhai Patel વિરુદ્ધ શું કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. ઉપરાંત કરાર આધારિત કર્મચારીઓને પગાર સિવાય કોઈપણ જાતના ભથ્થા કે લાભ મળવાપાત્ર ન થતા પાટણ ST નિગમ ડેપો A.T.I Dasharathbhai પટેલની બેદરકારીનો ભોગ બનેલ કર્મચારી રાજેશભાઈ મોદી અને તેમના પરિવારનું ભવિષ્ય અંધકારમય બનવા પામ્યું છે.
મેનેજરશ્રી છો અને આજે અમે પત્રકારો આપની મુલાકાતે આવ્યા છીએ અને રાજેશભાઈ મોદી નામના કરાર આધારિત કંડક્ટરની ડ્યુટી રાજસ્થાનના આમેટ વિસ્તારમાં કરવામાં આવેલી હતી અને ત્યાં એ ભાઈને એક ગંભીર પ્રકારનો અકસ્માત થયેલો છે અને આજે એ પાટણની જનતા હોસ્પિટલમાં બેભાન છે, તો આ માટે તમારો શું અભિપ્રાય છે અને શું જવાબ છે?
કંડક્ટરની ડ્યુટી જે છે એ A.T.I. ડેપોમાં લખે છે અને દશરથભાઈ પટેલ નામના A.T.I. આ ફરજ બજાવે છે, જે કંડક્ટરની ડ્યુટી રજિસ્ટર સંભાળે છે. એમને અહીંયાથી વારંવાર આ બાબતે 11 માસના કરાર કર્મચારી હોય એમને આંતરરાજ્ય સર્વિસમાં ના મોકલવાની સૂચનાઓ અવારનવાર અહીંયાથી આપવામાં આવેલી હતી, પરંતુ એ સૂચનાઓનું ઉલ્લંઘન કરી અને એમને જે મોદીભાઈ છે એમને આમેટમાં નોકરી આપેલી 21/7/25ના રોજ 8 કલાકની રાત્રે, એમાં એ ભાઈનું ત્યાં અકસ્માત થયેલો અને એ બાબતે અત્રે જાણ થતાં દશરથભાઈનું નિવેદન મેળવી અને એમની સામે એમને એમની ભૂલ સ્વીકારી છે કે કોઈ કંડક્ટર ન હોવાના કારણે એમને મોદીભાઈની ફરજ આમેટમાં લખેલી હતી અને 11 માસના કરારના કર્મચારી હતા, એટલે એ એમને સ્વીકારેલું હોય તે બાબતે A.T.I. Dasharathbhai સંપૂર્ણ જવાબદાર જણાવતા હોય એમની સામે નિવેદનો મેળવી અને ખાતાકીય કાર્યવાહી અર્થેના રિપોર્ટ વિભાગીય કચેરી મહેસાણા ખાતે સબમિટ કરવામાં આવેલો છે.
અચ્છા, ST વાળા કર્મચારીને જે આ ઘટના બની એમાં શું એમને હોય છે જવાબદારી, શું એમને મદદ મળી?
એમાં 11 માસના કરાર આધારિત જે કર્મચારી હોય છે એમને માસિક જે વેતન બાંધેલું છે એ જ આપવામાં આવે છે અને એમની જે કરારની શરતો છે એમાં પણ સ્પષ્ટ ઉલ્લેખ છે કે આ વેતન સિવાય અન્ય કોઈ સુવિધાઓ કે લાભ મળવા પાત્ર નથી.
સાહેબ, આ અગાઉ પણ કર્મચારીને રાતે ડ્યુટી નથી આવે એવો પણ ઓડિયો વાયરલ થયો હતો. વારંવાર ઘટના બને, શું કહેશો?
એ જે આગળ ઓડિયો વાયરલ થયેલો હતો એ આ જે A.T.I. ખરા દશરથભાઈ એ એમની ફરજ નથી લખેલી. એના સિવાય અન્ય એક કર્મચારી હતા હરેશભાઈ, એમને ડ્રાઈવરની ફરજ સોંપેલી હતી અને એ બાબતે પણ અત્રેથી કાર્યવાહી કરીને એમના વિરુદ્ધમાં પણ પગલાં લીધેલા છે.
સરકારનો આવો પરિપત્ર હોવા છતાં A.T.I. આજે નોકરી લગી, તો એના માટે A.T.I. પોતાની ભૂલ સ્વીકારી છે, તો ખાતાકીય પગલાં માટે તમે જે પરિપત્ર લખ્યો છે, તો આ જે કર્મચારીને અન્યાય થયો છે કંડક્ટરને, તો એના માટે આપ શું કહેવા માગો છો?
હા, એ જે કર્મચારી ખરા, મેં આગળ પણ તમને કીધું કે 11 માસના કરાર આધારિત જે કર્મચારી છે એ અગાઉ પણ જે મોદીભાઈ ખરા એ આમેટ જ ફરતા હતા અને ડુંગરપુર આ ફિક્સ એમની ફરજો હતી, એ હમણાં જ રિટાયર્ડ થયેલા છે અને એ એમની ફિક્સ ફરજોના કારણે જે A.T.I. ખરા એમને ત્યાં મોકલેલા છે, બરાબર. અને 11 માસના કરારવાળા કર્મચારીને વેતન સિવાય કોઈ લાભ મળવાપાત્ર નથી અને જે A.T.I.ની ભૂલ કરેલી છે એ બાબતે એમની સામે શિક્ષાત્મક કાર્યવાહી માટેના રિપોર્ટ પણ વિભાગીય કચેરી મોકલી આપેલા છે.
આપનું નામ અને પરિચય.
તમે સંપર્ક.
મારું નામ વિપુલભાઈ પરસોત્તમભાઈ રાવત, ડેપો મેનેજર, પાટણ.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.